નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ મે બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ ત્રાણું રૂપિયા દસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો ચુમ્માલીસ રૂપિયા એંશી પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો એકત્રીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર ત્રણસો દસ રૂપિયા અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ ત્રાણું હજાર સો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર છસો છાસઠ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ત્રેપન હજાર ત્રણસો અઠ્યાવીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છાસઠ હજાર છસો સાઠ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ ઓગણએંશી હજાર નવસો બાણું રૂપિયા અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ સાસઠ હજાર છસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર બસો બોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાવન હજાર એકસો છોતેર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ બોતેર હજાર સાતસો વીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ સત્યાસી હજાર બસો ચોસઠ રૂપિયા અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ સત્યાવીસ હજાર બસો રૂપિયા રહ્યો છે.